વકફ બિલ પાસ થયા બાદ પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો. Uttar Pradesh અને દિલ્હીમાં પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ સતત ફ્લેગ માર્ચ કરી રહી છે. સોશિયલ મીડિયા પર પણ કોઈ અફવા ન ફેલાવે તે માટે સતત નજર રાખવામાં આવી રહી છે. વકફ બિલને લઈ વિવિધ સંગઠનોએ વિરોધનું આહવાન કર્યું, જેને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો વકફ બિલ જ્યારે પસાર થઈ ચૂક્યું છે, સંવેદનશીલ વિસ્તારો એવા છે કે જ્યાં પોલીસ સતત નજર રાખી રહી છે. સોશિયલ મીડિયામાં પણ પોલીસ દ્વારા સતત વોચ ગોઠવવામાં આવી છે અને સતત નજર રાખવામાં આવી રહી છે. વકફ બિલને લઈને વિવિધ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કરશે તેવું એલાન કર્યું છે. તેને લઈને પોલીસની વિવિધ ટીમો સંવેદનશીલ વિસ્તારોમાં ગોઠવી દેવામાં આવી છે. વિવિધ મુસ્લિમ સંગઠનોએ વિરોધને લઈને ચીમકી પણ ઉચ્ચારી છે અને અલગ અલગ જગ્યાએ વિરોધ ન થાય તે માટે પોલીસની ટીમ ગોઠવી દેવામાં આવી છે. વકફ બિલ પાસ થયા બાદ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. Uttar Pradesh સહિતના આસપાસના જે વિસ્તારો છે, જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે, ખાસ કરી ત્યાં પોલીસની અલગ અલગ ટીમને ગોઠવી દેવામાં આવી છે. દિલ્હીમાં પણ વિવિધ શહેરોમાં પોલીસની ટીમોને ગોઠવવામાં આવી છે અને સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયામાં પણ બાજ નજર રાખવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં પણ આવી રહ્યું છે. Uttar Pradesh ના અલગ અલગ વિસ્તારોમાં અને દિલ્હીમાં પણ અલગ અલગ વિસ્તારોમાં છે, ત્યાં આ બિલ પાસ થયા બાદ સઘન સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.